નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે રાજ્યમાં ચાર દુઃખદ દુર્ઘટના બની છે, જેમાં છ લોકોના કમકમાટે ભર્યા મોત થયા છે. દ્વારિકાના કલ્યાણપુરા તાલુકાના મેવાવાસ ગામે ડૂબવાથી બે યુવતીના મોત થયા છે, જ્યારે બનાસકાંઠાના દાંતામાં બે કામદારોના મોત થયા છે. તો પાટણ સમી તાલુકાના ભદડા ગામે શિક્ષકનું પ્રાથમિક શાળાની છત પરથી પડી જતા મોત થયું છે, જ્યારે ડીસામાં બાળકને ડમ્પરે કચડી નાખ્યું છે. ત્યારે મિત્રો, દ્વારિકાના કલ્યાણપુરા તાલુકાના મેવાસવાસ ગામે તળાવમાં નાહવા પડેલી ત્રણ યુવતીઓ ડૂબી હતી, જેમાં બેના મૃત્યુ નીપજ્યા, જ્યારે એક યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે. બનાસકાંઠાના દાંતામાં બે કામદારોના મોત થયા છે. મંડાલી ગામે બે કામદારો મોટર કાઢવા કૂવામાં ઉતર્યા હતા. ઉપરથી અચાનક માટી ધસી આવતા બંને કામદારો દટાયા હતા. પાટણના સમી તાલુકાના ભદડા ગામે શિક્ષકનું પ્રાથમિક શાળાની છત પરથી પડી જતા મોત થયું છે. મહત્વનું એ છે કે શિક્ષક પ્રાથમિક શાળાની છત રિપેરિંગ કરવા માટે છત પર ચડ્યા હતા, તે દરમિયાન નીચે પટકાતા તેમનું મોત થયું છે. ડીસા શહેરના જીઆઈડી વિસ્તારમાં ડમ્પર નીચે કચડા જતા બાળકનું મોત થયું છે. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે ડમ્પર રિવર્સ લેતા આ ઘટના બની હતી. નવ વર્ષની બાળકી ટાયર નીચે આવી જતા મોત થયું છે. બાળકીનું મોત થતાં પરિવારમાં માતમ છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.